નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાની સગીરાનું અપહરણ કરનાર વિધર્મી આરોપી ઝડપાયો.
શિનોર પોલીસે વિધર્મી આરોપીને નર્મદા નદી પર આવેલ માલસર અશા બ્રિજ પરથી ઝડપી પાડ્યો હોવાની માહિતી સામે આવી છે. વિધર્મી આરોપી સામે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે અને આરોપી ફૈઝાન કુરેશીને પોલીસે મેડિકલ તપાસ માટે ખસેડવાની તજવીજ પણ હાથ ધરી છે. આરોપીની ધરપકડ કરીને બનાવ સંદર્ભે વધુ તપાસ હાથ ધરી લેવામાં આવી છે. શિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિવિધ કલમો હેઠળના ગુનાને લઈને પ્રતિક્રિયા પણ આપવામાં આવી.
ગઈકાલે શિનોર પોલીસ સ્ટેશનમાં એક 363, 66 અને એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદી બેનની ફરિયાદ આધારે સાદલીના રહેવાસી ફૈજાન કુરેશી વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. શિનોર પોલીસને બંને મળી આવતો એઓને હાલ સાદલી આઉટપોસ્ટ લાવી તપાસ તજવીજ ચાલુ છે. બંનેનું મેડિકલ કરાવી આગળની તપાસ હાલ ચાલુમાં છે.